નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા સમાચાર. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને હવે પક્ષમાંથી કરાયા સસ્પેન્ડ. નિલેશ કુંભાણી ગુજરાતમાંથી લાપતા. પીએમ નરેન્દ્ર મોદી અને કરી ખાસ અપીલ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને મહત્વના સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ નરેન્દ્ર મોદીએ કરી ખાસ અપીલ. લોકસભાની ચૂંટણીના બીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક્સ પર પોસ્ટ કરતા લખ્યું કે જેટલું વધુ મતદાન થશે તેટલું આપણું લોકતંત્ર મજબૂત થશે. મારી આપણા યુવા મતદારો તેમજ દેશની નારી શક્તિને ખાસ અપીલ છે કે તેઓ ઉત્સાહપૂર્વક મતદાન કરવા આગળ આવે. તમારો મત તમારો અવાજ છે. આજે અઠ્યાસી બેઠક પર મતદાન થઈ રહ્યું છે અને સાતમી મેના રોજ ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થશે. ત્યારબાદ ગુજરાતની કડીમાં એક રાજકીય સભા દરમિયાન પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલે જણાવ્યું કે જ્યાં લોકોના કામ પૂર્ણ થાય તેને કાર્યાલય કહી શકાય. માત્ર બોર્ડ કે પાટિયું લગાવવાથી કાર્યાલય ન બને. હું તો મંત્રી હતો ત્યારે મોડી રાત્રે કડી પરત આવતો અને કાર્યકર્તાના કામ પૂરા થાય તે જ પ્રયત્ન કરતો. કોઈ મુસ્લિમ ભલે ગમે તે મત આપે કે ન આપે, પરંતુ મારા ઘરે આવે એટલે ચા પીધા વગર પરત ન ફરે. ઓગણીસો ને નેવુંથી આ પ્રકારનું આયોજન સતત ચાલતું આવે છે. હવે ગુજરાતમાં લાગ્યા નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટર. સુરત લોકસભા સીટના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ આ ઘટના ભાજપનું ષડયંત્ર હોવાનું કોંગ્રેસ પાર્ટીએ આક્ષેપ કર્યો છે. હવે સુરતમાં નિલેશ કુંભાણી વોન્ટેડના પોસ્ટર લાગ્યા છે. આપના નેતા દિનેશ કાછડિયાએ કહ્યું કે ભાજપે નિલેશ કુંભાણી, ત્રણેય ટેકેદાર અને ડમી ઉમેદવારને ખરીદી લીધા છે અને આ માટે તેણે રૂપિયા પંદર કરોડ રૂપિયા જેટલી રકમ ચૂકવાઈ છે. અહીં ભાજપના ઉમેદવાર બિનહરીફ રીતે વિજેતા થયા છે. એટલું જ નહીં મિત્રો, મળતા સમાચાર મુજબ સુરતના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો ગાયબ થઈ જતા હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો હતો. સોગંદનામામાં પોતાની સહી ન હોવાનું એફિડેવિટ આપી ટેકેદારો છૂમંતર થઈ ગયા હતા. સુરત પોલીસે વલસાડમાંથી ધ્રુવીન, જગદીશ અને રમેશ નામના ત્રણેય ટેકેદારને શોધી કાઢ્યા હતા. તેમણે પોલીસને કહ્યું કે અમારામાંનું કોઈનું પણ અપહરણ થયું નથી, પરંતુ અમે એકસાથે ગુજરાત છોડ્યું હતું. જોકે ઉમેદવાર નિલેશ કુંભાણી હજુ પણ લાપતા જ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. રાજ્યમાં એક તરફ ક્ષત્રિયો પાટુ આંદોલનના ભાગરૂપે ધર્મરથ શરૂ કરી દીધા છે, તો આ તરફ ગૃહમંત્રી હર્ષ સંઘવી અને સંગઠન પ્રભારી જિલ્લે જિલ્લે જઈને ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે બેઠક યોજી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા મુજબ હાઈકમાન્ડે હવે ભાજપ તરફ રહેલા ક્ષત્રિય ધારાસભ્યો, નેતાઓ પર દબાણ કરીને સૂચના આપી છે. પક્ષે તમને ઘણું બધું આપ્યું છે, પદ, પ્રતિષ્ઠા, માન બધું જ. હવે તમારે પક્ષનું કરજ ચૂકવી અને તેની ફરજ નિભાવવાની છે. સૌથી મોટા સમાચાર અને કોંગ્રેસમાંથી કરાયા સસ્પેન્ડ. કોંગ્રેસે આખરી કાર્યવાહી કરતા સુરતના કોંગ્રેસના ઉમેદવાર એવા નિલેશ કુંભાણીને પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. ઉમેદવારી ગયા બાદ તેઓ હાલ લાપતા છે. તેમના ટેકેદારોને પોલીસના વલસાડથી ઝડપી લીધા બાદ કુંભાણીનો કોઈ અતોપતો નથી. ઉલ્લેખનીય છે મિત્રો કે તેમની ઉમેદવારી રદ થયા બાદ સ્થાનિક કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓમાં રોષ ફાટી નીકળ્યો હતો. તેમના કારણે વગર ચૂંટણીએ એક બેઠક કોંગ્રેસ પાછી જતી રહી છે.